માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ અને રિયલ સમસ્ત સિંધી સમાજ ટ્રસ્ટ દ્વારા જૂનાગઢમાં સેવાકીય કાર્ય, ફૂટપાથ પર રહેતા અને વૃદ્ધાશ્રમના વડીલોને ધાબળા અને સ્વેટર વિતરણ. ગુજરાત રાજ્યમાં હંમેશા જરૂરિયાતમંદો માટે અવિરત સેવાભાવથી કાર્ય કરતી સંસ્થાઓ તરીકે ખ્યાતિ ધરાવતી માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ અને રિયલ સમસ્ત સિંધી સમાજ ટ્રસ્ટ દ્વારા આજે જૂનાગઢમાં સુંદર સેવાકીય કામગીરી કરવામાં આવી હતી. કડકડતી ઠંડીમાં ફૂટપાથ પર રહેતા લોકો તથા વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને ઠંડીથી રક્ષણ મળે તે હેતુથી સંસ્થાઓ દ્વારા ગરમ ધાબળા તેમજ બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમાજના દરેક વર્ગ સુધી સેવા પહોંચાડવાનો સુંદર સંકલ્પ આ પ્રસંગે સાકાર બન્યો હતો. આ સેવાકીય કાર્યક્રમ બદલ સોનલબેન અને જૂનાગઢ ટીમ આવી રીતે અવિરત સેવા કરતા આવ્યા છે, ત્યારે સાથે સાથે જગદીશભાઈ માખીજાનીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, કારણ કે તેમના સતત પ્રેરણાદાયી માર્ગદર્શનથી આવી સેવાકીય પ્રવૃત્તિઓ સતત ચાલતી રહે છે. સાથે સાથે જૂનાગઢ ટીમ, અન્નદાતાઓની ટીમ તેમજ સેવાકીય ટીમના તમામ સભ્યોનો પણ વિશેષ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમની નિષ્ઠા અને મહેનતથી આ સેવા સફળ બની. સેવા એ જ પ્રભુ સેવા, આ ભાવને સુંદર રીતે સાકાર કરનારા તમામ સેવકોને સલામ.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.